મિત્રો, તમે સાંભળ્યું છે ઉમ્બા હનુમાનજી મંદિર વિશે, જ્યાં સાક્ષાત મૂર્તિ તમારા પ્રશ્નોના જવાબ આપે છે, તમારી અરજી સ્વીકારે છે, તમારી સમસ્યાઓ દૂર કરે છે. મિત્રો, આજે હું તમને લઈ જઈશ ઉમ્બા હનુમાનજી મંદિરના દર્શને. ત્યાં તમને દર્શન કરાવીશ હનુમાનજી મહારાજનું, સાથે બીજા કયા મંદિર છે, કયા ભગવાન છે, કઈ રીતના તમારે અરજી લગાવવાની હોય છે, કઈ રીતના તમારા કામ થાય છે, મૂર્તિ ઊંચકવાથી તમારા કામ થાય છે, મૂર્તિ ચપકવાથી તમારા કામ થાય છે, ત્યાં અરજી લગાવવાની રીત, ત્યાં પ્રશ્ન પૂછવાની રીત, દરેક વસ્તુ હું તમને બતાવીશ, દરેક વસ્તુ સમજાવીશ. મિત્રો, ઉમ્બા હનુમાનજી મંદિર સુરતથી એકસો દસ કિલોમીટરના અંતરે આવેલું ઉમરપાડા ગામની બાજુમાં આવેલું મંદિર છે. અમે લોકો ચાર મિત્રો નીકળી ગયા સુરતથી, વરાછા રોડથી કામરેજ પહોંચ્યા. કામરેજથી અમે નેશનલ હાઈવે લીધો, જે કોસંબા સુધી અમે ગયા. કોસંબાથી અમે નીચે ઉતરી ગયા અને ઉમ્બા હનુમાનજી મંદિર વાળો રસ્તો લીધો. મિત્રો, લોકેશન પણ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે લોકેશન પર પણ જઈ શકો છો. ખૂબ સરસ સુંદર ધાર્મિક વાતાવરણ છે, જંગલ વિસ્તારની વચ્ચે આવેલું વાતાવરણ છે. સુરતથી એકસો દસ કિલોમીટરનું જ અંતર છે. તમે ફેમિલી સાથે પણ જઈ શકો છો. ત્યાં દર્શન અને પર્યટન બંને આનંદ મળે એવું છે. બાળકોને પણ કંઈક નવું વાતાવરણ મળશે. જવાનું માત્ર તમારા પોતાના પ્રાઇવેટ વાહનમાં, કારણ કે ત્યાં બીજી કોઈ વાહન વ્યવસ્થા નથી. ટુ વ્હીલ લઈને જાઓ, ફોર વ્હીલ લઈને જાઓ, તમારા પોતાના પ્રાઇવેટ વાહનમાં જાઓ અને સાથે ત્યાં જમવાનું નાસ્તો પણ લઈને જજો, કારણ કે ત્યાં મંદિરે કોઈ સગવડતા નથી. ત્યાં તમને માત્ર નાસ્તાના પડીકા મળશે, બાલાજી કે બીજા ત્રીજા કોઈ વેફર પડીકા મળશે, ચા મળશે. જમવાનું ત્યાં નહીં મળે, એટલે તમારા ઘરેથી થેપલા બનાવીને કે બીજી ત્રીજી કોઈ વસ્તુ તમે જમવાનું બનાવીને લઈ જઈ શકો છો. અમે નાના મોટા શહેરો, કસબાઓ અને ગ્રામ્ય વિસ્તાર વટાવતા આગળ વધ્યા. ખૂબ સુંદર નૈસર્ગિક વાતાવરણ હતું, જંગલ વિસ્તાર જ આવી ગયો હતો, ખૂબ આનંદદાયક વાતાવરણ હતું. સુરતની નજીક આટલું બધું સુંદર અને સરસ સ્થળ છે, ખરેખર મજા આવે એવું સ્થળ છે. અમે આનંદ મસ્તી કરતા ચારે મિત્રો જઈ રહ્યા હતા. ઉમ્બા હનુમાનજી મંદિરનો ઇતિહાસ છે કે ત્યાં સ્વયંભૂ હનુમાનજી પ્રગટ થયેલા છે, ધરતી ફાડીને બહાર નીકળેલા હનુમાનજી છે. હનુમાનજીના મંદિરની સાથે ત્યાં રામજી મંદિર પણ છે અને શિવ મંદિર પણ છે. એક ગણેશજીની મૂર્તિ છે. જ્યાં તમે પ્રશ્ન પૂછો ગણેશજીની મૂર્તિને, અરજી લગાવવાની રીત એવી છે કે ત્યાં ગણેશજીની આગળ બેસી તમારે તમારો પ્રશ્ન મનમાં સ્મરણ કરવાનો છે. પછી એમ કહેવાનું છે કે ભાઈ, જો મારું આ કામ થવાનું હોય તો મૂર્તિ મારાથી ઊંચકી જાય. પહેલી વખતમાં જો તમારાથી મૂર્તિ ઊંચકી જાય તો તમારું કામ થવાનું છે. એનો પ્રશ્ન રિપીટ કરવાનો છે તમારે બીજી વખત કે જો મારું કામ થવાનું હોય તો મૂર્તિ ચીપકી જાય. જે પહેલી વખતે તમારાથી મૂર્તિ આસાનીથી ઊંચકી ગઈ હતી ને, એ મૂર્તિ ચીપકી જશે જમીનથી અને કોઈ પણ ગમે એટલું બળ કરશો તો પણ નહીં ઊંચકે એવી વજનદાર થઈ જશે. મિત્રો, ખરેખર ચમત્કાર છે આ કલયુગમાં જાગતા હનુમાનજી, ઉંબા હનુમાનજી. અમે લોકો પહોંચી ગયા છીએ ઉંબા હનુમાનજી. આપ જોઈ રહ્યા છો, એકદમ કાચી સડક માર્ગ છે અને આજુબાજુ બધી ખુલ્લી જગ્યા છે, નાની મોટી ટેકરીઓ છે.
આપ દર્શન કરી રહ્યા છો ઉંબા હનુમાનજીના. આ છે હનુમાનજીની મૂર્તિ, હનુમાનજીનું મંદિર, સ્વયંભૂ ધરતીમાંથી પ્રગટ થયેલી હનુમાનજીની મૂર્તિ ઉંબા હનુમાનજી. હનુમાનજીના દર્શન કરશું આપણે. પહેલા દર્શન કરી અહીંયાથી આપણે જઈશું રામજી મંદિર. બાજુમાં જ આવેલું છે રામજી મંદિર. શ્રી રામ લક્ષ્મણ જાનકી સાથે હનુમાનજી. રામ દરબાર સંપૂર્ણ છે. ખૂબ સરસ સુંદર મનમોહક મૂર્તિ છે. વાતાવરણ પણ ખૂબ અલૌકિક દિવ્ય છે. મન પ્રફુલ્લિત થઈ જાય એવું વાતાવરણ છે. ખૂબ સુંદર અને સરસ વાતાવરણ છે. હવે હું તમને આગળ કરાવીશ એ મૂર્તિના દર્શન જે ચમત્કારિક છે. વિડીયો પૂરો જોજો, ધ્યાનથી જોજો. આપણે રામજી મંદિરના દર્શન કરી રહ્યા છીએ. રામજી મંદિરના દર્શન કરી આપણે મહાદેવ મંદિરના દર્શન કરીશું. આવી ગયા છીએ મહાદેવ મંદિરે. મહાદેવ મંદિરના દર્શન કરી અને તમને હું અલૌકિક મૂર્તિના દર્શન કરાવીશ કે જે તમારા પ્રશ્નોના જવાબ. મિત્રો જો આ ભીડ, આટલી બધી ભીડ છે એ અલૌકિક મૂર્તિના દર્શન કરવા, ત્યાં પોતાના પ્રશ્નો રજૂ કરવા, પોતાની અરજી કરવા ઉભેલી ભીડ છે. એક પછી એક વારો આવતો જાય છે, એમ લોકો પોતાના પ્રશ્નો રજૂ કરતા જાય છે અને મનની ઈચ્છાઓ પૂરી કરતા જાય છે. આપણે વ્યવસ્થિત ભોલેનાથના દર્શન કરીશું. ખૂબ સુર સુંદર ધાર્મિક સ્થળ છે. ખૂબ ભવ્ય દિવ્ય વાતાવરણ છે. મનમોહક વાતાવરણ છે. આજુબાજુ હરિયાળી, ખુલ્લું વાતાવરણ છે. જંગલ વિસ્તાર છે. બહુ મજા આવે એવું વાતાવરણ છે. મિત્રો, સુરતથી આજુબાજુના વિસ્તારમાં હો તો એકવાર અચૂક દર્શનનો લાવો લેશો. તમને દર્શન મંદિરે પણ મજા આવશે ને આજુબાજુના વાતાવરણમાં પણ એટલી જ મજા આવશે. ઉંબા હનુમાન ખરેખર ખૂબ સરસ અદ્ભુત છે. મને ખુદને પણ બહુ મજા આવી. ઉંબેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છીએ આપણે. દર્શન કર્યા પછી આપણે જઈશું અલૌકિક ચમત્કારિક મૂર્તિ આગળ દર્શન કરવા. જો આ ભાઈએ એમની મનોકામના મૂકી, મૂર્તિ ઉપાડવાનો પ્રયત્ન કર્યો, મૂર્તિ ઉપડી ગઈ. એમનું કામ સિદ્ધ થઈ ગયું છે. એમની અરજી સ્વીકારી છે એવું એમનું માનવું છે. આ ભાઈ આવ્યા છે, એમની અરજી કરે છે, પ્રાર્થના કરે છે, એમનો પ્રશ્ન મૂકે છે અને પછી મૂર્તિ ઉચકાવે છે. આ ઉચકી ગઈ મૂર્તિ. ફરીથી પ્રાર્થના કરે છે, ફરીથી મૂર્તિ ઉચકાવે છે. જો ઉચકી ગઈ, ન ઉચકી એનાથી. આ ભાઈ આવ્યા છે, એમની પ્રાર્થના કરે છે, પ્રશ્ન મૂકે છે અને હવે મૂર્તિ ઉચકાવે છે. આ છે દિવ્ય અને ભવ્ય મૂર્તિ, ચમત્કારિક મૂર્તિ. આ ગણેશજીની મૂર્તિ છે, હનુમાનજીની નથી. આ ભાઈ ઉચકાવવાનો પ્રયત્ન કરે છે, નથી ઉચકતી. બીજી વખત આ ભાઈ પ્રયત્ન કરશે, બીજી વખત પણ નથી ઉચકતી. જો હવે એ હજાર વખત પ્રયત્ન કરશે ને તો હજાર વખત એનાથી નહીં ઉચકે, કારણ કે એમની અરજી સ્વીકાર્ય નથી. આ છે રોજગાર ધામ, જ્યાં ઉંબેશ્વર ઉંબા હનુમાન છે, ઉંબેશ્વર મહાદેવ છે, રામ દરબાર છે. આપ મંદિરનો બહારથી નજારો જોઈ રહ્યા છો મિત્રો.
લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, આપ જોઈ શકો છો, જઈ શકો છો દર્શને. આ બહારનો માહોલ છે. બહાર ખૂબ વિશાળ ચોગાન છે, આજુબાજુ જંગલ વિસ્તાર છે, નાની મોટી ટેકરીઓ છે, ઢાળ ઢોળાવ છે, વાતાવરણ ખૂબ સરસ છે. અહીંયા મિત્રો તમને બીજી કોઈ ખાવા પીવાની વસ્તુ નહીં મળે. અહીંયા લોકલ લોકો જે છે, નજીકના લોકો, એમની વાડીમાંથી કે એમની આજુબાજુમાંથી જે કઈ વસ્તુ લાવીને વેચે છે એટલી વસ્તુ તમને મળશે. ખૂબ સરસ વાતાવરણ છે, ખૂબ સરસ મંદિર છે, અદ્ભુત મંદિર છે. કહે છે ને, શ્રદ્ધાનો હોવો વિષય ત્યાં પુરાવાની શી જરૂર, એમ આ ચમત્કારિક મંદિર અહીં લોકોને આસ્થા શ્રદ્ધા છે અને તેમના પ્રશ્નોના જવાબ પણ મળે છે. મિત્રો શનિ રવિ વીકેન્ડમાં જઈ શકો છો. બને તો સવારે વહેલું નીકળવું એટલે બપોર સુધીમાં તમે પહોંચી શકો. બપોરથી સાંજ સુધી આરામથી ત્યાં તમે ચાર પાંચ વાગ્યા સુધી રોકાઈ શકો. ચારેક વાગે તમે અહીંયાથી નીકળી જાઓ ને તો તમને નજીકમાં એક ખૂબ સરસ પર્યટન સ્થળ પણ છે. અઢાર અઢાર વીસ કિલોમીટર આજુબાજુ એ થાય છે. એ પર્યટન સ્થળ ઉપર પણ તમે જઈ શકો છો. ખૂબ સરસ સ્થળ છે. અમે લોકો મોડા પહોંચ્યા હતા, અમને ત્યાં મળ્યો નહીં સમય. આ જોઈ રહ્યા છો આજુબાજુના લોકો જે વિતરણ કરે છે, વેચે છે એ વસ્તુ. અદ્ભુત મંદિર છે. મિત્રો અહીંયાથી અઢાર ઓગણીસ કિલોમીટર જેટલું અંતર થાય છે દેવઘાટ, જ્યાં ગવર્મેન્ટ દ્વારા Eco tourism દ્વારા ડેવલપ કરાયેલું ખૂબ સરસ સ્થળ છે. જંગલની વચ્ચોવચ્ચ આવેલું છે, ત્યાં પણ તમે જઈ શકો છો. ત્યાં પણ ખૂબ સરસ સ્થળ છે. જંગલની વચ્ચોવચ્ચ તમને ખૂબ સુંદર વાતાવરણ મળે છે. દેવઘાટ જઈ અને તમે ત્યાં પણ ખૂબ આનંદ કરી શકો. અમે પણ ચાલી નીકળ્યા છીએ દેવઘાટ. આપ જોઈ રહ્યા છો આ દેવઘાટના પહાડીવાળા ઢાળ ઢોળાવાળા રસ્તાઓ. અહીંથી અઢાર ઓગણીસ કિલોમીટરનું અંતર છે. કાચો પાકો રસ્તો છે, સિંગલ પટ્ટી લાઈન છે. દેવઘાટ એક અદ્ભુત વાતાવરણ છે. જંગલની વચ્ચોવચ્ચ આપણને આ વાતાવરણ મળે છે. આપ જોઈ રહ્યા છો બંને બાજુ ઝાડીઓ છે, ઝાડવા છે, વાતાવરણ એટલું બધું સુંદર અલૌકિક છે. આપણે જઈશું દેવઘાટ. દેવઘાટ જઈ અને હું તમને ત્યાંનો નજારો પણ બતાવીશ. મિત્રો Eco tourism દ્વારા ડેવલપ કરાયેલું દેવઘાટ ખૂબ સુંદર રમણીય સ્થળ છે. વીકેન્ડ માટે ખૂબ સરસ જગ્યા છે. ત્યાં તમને દેવઘાટનો વોટરફોલ જોવા મળશે, એટલે કે ઝરણું, એટલે કે ધોધ જોવા મળશે. ત્યાં તમને રહેવાની પણ ખૂબ સુંદર વ્યવસ્થા મળે છે. ત્યાં ટ્રી હાઉસ છે, નાના નાના કોટેજ છે. દેવઘાટ એક વખત તમારા બાળકોને ફેમિલી લઈને જાઓ, ખૂબ સુંદર વાતાવરણ મળશે, એડવેન્ચર મળશે, કંઈક અલગ પ્રકારનું. જંગલની વચ્ચોવચ્ચ રમણીય જગ્યા છે. Eco tourism દ્વારા ડેવલપ કરાયેલું ખૂબ સુંદર જગ્યા છે દેવઘાટ. મજા આવે એવું વાતાવરણ છે. એડવેન્ચર કરી શકો છો તમે ત્યાં. ત્યાં બાળકો માટે પણ અલગ અલગ રાઇડ્સ વગેરે નાની મોટી છે, ક્રીડાંગણ છે.
ત્યાં અલગ અલગ ફરવાના સ્થળો છે. દેવઘાટ ખૂબ સુંદર વાતાવરણ છે. આપણે પહોંચી ગયા છીએ દેવઘાટ. ઘાટ અત્યારે ક્લોઝ થઈ ચૂક્યું છે, આપણે અંદર જઈ શકશું નહીં. જો એ ખુલ્લો હોત તો દસ રૂપિયાની એન્ટ્રી ફી લઈ અને આપણે અંદર જાત, અંદરથી તમને આખો નજારો બતાવો કેવું છે, કેમ છે, કેમ નહીં. આપ જોઈ રહ્યા છો પરિસર પ્રવાસન કેન્દ્ર દેવઘાટ, Eco tourism devghat. મિત્રો, દેવઘાટ વોટરફોલ સુધી પહોંચી ગયા, પણ બંધ હોવાને લીધે તમને અંદરનો નજારો નથી બતાવી શક્યા, સોરી. ભવિષ્યમાં ફરી તક મળશે, દેવઘાટ સુધી આવીશ, ઇકો ટુરિઝમમાં આવી તમને અંદરનો સંપૂર્ણ નજારો બતાવીશ. ત્યાં ખૂબ સુંદર વ્યવસ્થા છે, રહેવા જમવાની પણ વ્યવસ્થા ત્યાં મળે છે. સાથે સાથે તમે એડવેન્ચર કરી શકો છો અલગ અલગ પ્રકારના. તે ખૂબ સારું સુંદર વાતાવરણ છે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો જરૂરથી શેર કરશો, લાઈક કરશો, કોમેન્ટ કરશો. દેવઘાટ ઇકો ટુરિઝમમાં જો તમારે જોવું હોય તો મને કોમેન્ટ જરૂર કરશો. હું જલ્દીથી જલ્દી ત્યાં પહોંચી ફરીથી વીડિયો બનાવી તમને બતાવીશ. Thank you so much. Video ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો મિત્રો, ભૂલ્યા વગર. તમારું સબસ્ક્રિપ્શન અને લાઈક જ મારા માટે એક ઇમ્યુનિટી પાવર છે, એનાથી જ મારી તાકાત વધે છે, હોંસલો વધે છે અને હું નવો નવો વીડિયો બનાવી અને તમને આપતો રહીશ. હવે મળી ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.